રીહેન એચ મહેતા વિદ્યાલય માકડીમાં પ્રવેશ ઉત્સવની ભવ્ય ઉજવણી. આજરોજ છવ્વીસ જૂનના દિવસે દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારની રીહેન એચ મહેતા વિદ્યાલય માકડીમાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં શાળાના ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી સ્કૂલ બેગ ભેટ આપી પ્રવેશ કરાવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દાંતા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કિરણ કમાર, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી અમરુજી ઠાકોર, ગુજરાત ભાજપ આદિજાતિ મોરચાના મંત્રી શ્રી નિલેશ બુંબડિયા, સરપંચ શ્રી ભોજાભાઈ તરાલ, કુકડી સરપંચ શ્રી પ્રવીણભાઈ, સીઆરસી શ્રી વિક્રમભાઈ અને શ્રી વિકાસભાઈ તથા નિજાનંદ ગ્રુપ પ્રકૃતિ મિત્ર મંડળ મહેસાણાના શ્રી કૌશિકભાઈ રાવલ, શ્રી રાકેશભાઈ પટેલ તેમજ શ્રી વિરલભાઈ સોની ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત ગાયત્રી તીર્થ અંબાજીથી ટ્રસ્ટી શ્રી શ્રી શંકરભાઈ પટેલ તેમજ સંસ્થાના પ્રમુખ શ્રી મંગુભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા. આ પ્રવેશ ઉત્સવની ખાસ વાત એ હતી કે ગાયત્રી પરિવાર અંબાજી તરફથી શાળાને પાંચ હજાર નોટબુકનું દાન પ્રાપ્ત થયું છે તથા નિજાનંદ ગ્રુપ પ્રકૃતિ મિત્ર મંડળ મહેસાણા તેમજ જલિયાણા સેવા સમિતિ હારીજ તથા ડ્રીમ યોગા ગ્રુપ લંડન દ્વારા માર્ચ બે હજાર પચીસમાં પ્રથમ આવેલ ધોરણ દસ અને બારના કુલ વીસ બાળકોને કાંડા ઘડિયાળ ભેટ આપવામાં આવી તથા શાળાના કુલ ત્રીસ જેટલા અનાથ બાળકો અને પચાસ જેટલા સ્વયંસેવક મિત્રોને સ્કૂલ બેગ ભેટ આપવામાં આવી તથા પ્રવેશ ઉત્સવમાં ઉપસ્થિત સમગ્ર વાલીગણને એક એક કિલો ગોળના પેકેટ પણ શ્રી નિજાનંદ ગ્રુપ પ્રકૃતિ મિત્ર મંડળ મહેસાણા તરફથી વેચવામાં આવ્યા. શાળા તરફથી સમગ્ર મહેમાનો તથા વાલીગણ અને વિદ્યાર્થીઓ માટે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમના સુંદર આયોજન અને સફળ રીતે સંચાલન બદલ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ પ્રજાપતિએ સમગ્ર સ્ટાફ અને બાળકોને અભિનંદન પાઠવ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની વિદ્યાર્થીની બહેનોએ કર્યું. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.